Om shanti. બે દસ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદમાં રહીને દરેક કર્મ કરો તો અનેકોને તમારો સાક્ષાત્કાર થતો રહેશે. પ્રશ્ન છે, સંગમ યુગ પર કઈ વિધિથી પોતાના હૃદયને શુદ્ધ એટલે કે પવિત્ર બનાવી શકો છો? ઉત્તર છે, યાદમાં રહીને ભોજન બનાવો અને યાદમાં ખાઓ તો હૃદય શુદ્ધ થઈ જશે. સંગમ યુગ પર આ બ્રાહ્મણો દ્વારા બનાવેલું પવિત્ર બ્રહ્મા ભોજન દેવતાઓને પણ ખૂબ પસંદ છે. જેમને બ્રહ્મા ભોજનની કદર રહે તે થાળી ધોઈને પણ પી લે છે. મહિમા પણ ખૂબ છે. યાદમાં બનાવેલું ભોજન ખાવાથી તાકાત મળે છે, હૃદય શુદ્ધ થઈ જાય છે. ઓમ શાંતિ. સંગમ પર જ બાપ આવે છે. રોજ બાળકોને કહેવું પડે છે કે રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવી રહ્યા છે. એવું કેમ કહે છે કે બાળકો સ્વયંને આત્મા સમજો? બાળકોને આ યાદ રહે, બરોબર બેહદના બાપ છે, આત્માઓને ભણાવે છે. સર્વિસ માટે ભિન્ન ભિન્ન પ્રકારની પોઈન્ટ્સ પર સમજાવે છે. બાળકો કહે છે સર્વિસ નથી, અમે બહાર સર્વિસ કેવી રીતે કરીએ? બાપ સર્વિસની યુક્તિઓ તો ખૂબ સહજ બતાવે છે. ચિત્ર હાથમાં હોય, રઘુનાથનું કાળું ચિત્ર પણ હોય, ગોરું પણ હોય, શ્રી કૃષ્ણનું અથવા નારાયણનું ચિત્ર ગોરું પણ હોય, કાળું પણ હોય, ભલે નાના ચિત્રો જ હોય. શ્રી કૃષ્ણનું એકદમ નાનું ચિત્ર પણ બનાવે છે. તમે મંદિરના પૂજારીને પૂછી શકો છો, આમને કાળા કેમ બનાવ્યા છે જ્યારે અસલ ગોરા હતા? હકીકતમાં તો શરીર કાળું નથી હોતું ને? શરીર કાળું તો નથી હોતું. તમારી પાસે ખૂબ સારા ગોરા ગોરા પણ રહે છે, પરંતુ આમને કાળા કેમ બનાવ્યા છે? આ તો આ બાળકોને સમજાવાયું છે. આત્મા કેવી રીતે ભિન્ન ભિન્ન નામ રૂપ ધારણ કરતા નીચે ઉતરે છે. જ્યારથી કામ ચિતા પર ચડે છે ત્યારથી કાળો બને છે. બાબા કહે છે, જગન્નાથ તથા શ્રીનાથ દ્વારામાં ખૂબ યાત્રી હોય છે. તમને નિમંત્રણ પણ મળે છે. બોલો, અમે શ્રીનાથના ચોર્યાસી જન્મોની જીવન કહાણી સંભળાવીએ છીએ. ભાઈઓ અને બહેનો, આવીને સાંભળો. આવું ભાષણ બીજા કોઈ કરી ન શકે. તમે સમજાવી શકો છો આ કાળા કેમ બન્યા છે. દરેકને પાવનથી પતિત જરૂર બનવાનું છે. દેવતાઓ જ્યારે વામ માર્ગમાં ગયા છે ત્યારે એમને કાળા બનાવ્યા છે. કામ ચિતા પર બેસવાથી આયરન એજ બની જાય છે. આયરનનો કલર કાળો હોય છે, સોનાનો ગોલ્ડન, એમને કહેવાશે ગોરા. તેઓ જ પછી ચોરાસી જન્મો પછી કાળા બને છે. સીડીનું ચિત્ર પણ જરૂર હાથમાં હોય. સીડી પણ મોટી હોય તો કોઈ પણ દૂરથી સારી રીતે જોઈ શકશે. અને તમે સમજાવશો કે ભારતની આ ગતિ છે. લખેલું પણ છે ઉત્થાન અને પતન. બાળકોને સર્વિસનો ખૂબ શોખ હોવો જોઈએ. સમજાવવાનું છે આ દુનિયાનું ચક્ર કેવી રીતે ફરે છે. ગોલ્ડન એજ એટલે કે સ્વર્ણિમ યુગ, સિલ્વર એજ એટલે કે ત્રેતા યુગ, કોપર એજ એટલે કે દ્વાપર યુગ. પછી આ પુરુષોત્તમ સંગમ યુગ પણ દેખાડવાનો છે. ભલે વધારે ચિત્રો નહીં ઉઠાવો, નહીં સમજાવો, સીડીનું ચિત્ર તો મુખ્ય છે ભારત માટે. તમે સમજાવી શકો છો. હવે ફરીથી પતિતથી પાવન તમે કેવી રીતે બની શકો છો? પતિત પાવન તો એક જ બાપ છે. એમને યાદ કરવાથી સેકન્ડમાં જીવન મુક્તિ મળે છે. આ બાળકોમાં આ બધું જ્ઞાન છે. બાકી તો બધા અજ્ઞાન નિંદ્રામાં સુતેલા છે. ભારત જ્ઞાનમાં હતું તો ખૂબ ધનવાન હતું. હમણાં ભારત અજ્ઞાનમાં છે તો કેટલું કંગાળ છે. જ્ઞાની મનુષ્ય અને અજ્ઞાની મનુષ્ય હોય છે ને? દેવી દેવતા અને મનુષ્ય તો પ્રસિદ્ધ છે. દેવતાઓ સતયુગ ત્રેતામાં, મનુષ્ય દ્વાપર કળિયુગમાં. બાળકોની બુદ્ધિમાં સદૈવ રહેવું જોઈએ, સેવા કેવી રીતે કરીએ? આ પણ બાપ સમજાવતા રહે છે. સીડીનું ચિત્ર સમજાવવા માટે ખૂબ સારું છે. બાપ કહે છે ગ્રહસ્થ વ્યવહારમાં રહો.
શરીર નિર્વાહ માટે ધંધો વગેરે તો કરવાનો જ છે. શરીરની એટલે કે લૌકિક વિદ્યા પણ ભણવાની છે. બાકી જે સમય મળે તો સર્વિસ માટે વિચાર કરવો જોઈએ. આપણે બીજાનું કલ્યાણ કેવી રીતે કરીએ? અહીં તો તમે અનેકનું કલ્યાણ નથી કરી શકતા. અહીં તો આવો જ છો બાપની મુરલી સાંભળવા. આમાં જ જાદુ છે. બાપને જાદુગર કહે છે ને. ગાતે ભી હૈ મુરલી તેરી મેં હે જાદુ. તમારા મુખથી જે મુરલી વાગે છે તેમાં જાદુ છે. મનુષ્યથી દેવતા બની જાય છે. આવા કોઈ જાદુગર હોતા નથી સિવાય બાપના. ગાયન પણ છે, મનુષ્ય સે દેવતા કિયે કરત ન લાગી વાર. જૂની દુનિયાથી નવી દુનિયા બનવાની જરૂર છે. જૂનીનો વિનાશ પણ જરૂર થવાનો છે. આ સમયે તમે રાજયોગ શીખો છો તો જરૂર રાજા પણ બનવાનું છે. હમણાં તમે બાળકો સમજો છો, ચોર્યાસી જન્મો પછી ફરી પહેલો નંબર જન્મ જોઈએ, કારણ કે વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થાય છે. સતયુગ ત્રેતા જે પણ બનીને ગયું છે તે પાછું રિપીટ થવાનું છે જરૂર. તમે અહીં બેઠા છો તો પણ બુદ્ધિમાં આ યાદ કરવાનું છે કે આપણે પાછા જઈએ છીએ, પછી સતો પ્રધાન દેવી દેવતા બનીએ છીએ. એમ એમને દેવતા કહેવાય છે. હમણાં મનુષ્યોમાં દૈવી ગુણ નથી, તો સર્વિસ તમે ક્યાંય પણ કરી શકો છો. કેટલો પણ ધંધો વગેરે હોય, ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પણ કમાણી કરતા રહેવાનું છે. આમાં મુખ્ય વાત છે પવિત્રતાની. પવિત્રતા છે તો શાંતિ અને સંપન્નતા છે. સંપૂર્ણ પવિત્ર બની ગયા તો પછી અહીં નથી રહી શકતા, કારણ કે આપણે શાંતિધામ જરૂર જવાનું છે. આત્મા પવિત્ર બની ગયો તો પછી આત્માને આ જૂના શરીર સાથે નથી રહેવાનું. આ તો ઇમ્પ્યોર એટલે કે અપવિત્ર છે ને. પાંચ તત્વ જ ઇમ્પ્યોર છે, અપવિત્ર છે. શરીર પણ આનાથી જ બને છે. આને માટીનું પૂતળું કહેવાય છે. પાંચ તત્વોનું શરીર એક ખતમ થાય છે, બીજું બને છે.
આત્મા તો છે જ, આત્મા કોઈ બનવાની વસ્તુ નથી. શરીર પહેલા કેટલું નાનું, પછી કેટલું મોટું બને છે. કેટલા ઓર્ગન્સ મળે છે, કર્મેન્દ્રિયો મળે છે, જેના દ્વારા આત્મા બધો પાર્ટ ભજવે છે. આ દુનિયા જ વન્ડરફુલ છે. સૌથી વન્ડરફુલ છે બાપ, જે આત્માઓનો પરિચય આપે છે. આપણે આત્મા કેટલા નાના છીએ, આત્મા પ્રવેશ કરે છે. દરેક વસ્તુ વન્ડરફુલ છે. પશુઓના શરીર વગેરે કેવી રીતે બને છે? વન્ડર છે ને? આત્મા તો બધામાં એ જ નાનો છે. હાથી કેટલો મોટો છે, એનામાં આટલો નાનો આત્મા જઈને બેસે છે. બાપ તો મનુષ્ય જન્મની વાત સમજાવે છે. મનુષ્ય કેટલા જન્મ લે છે? ચોરાસી લાખ જન્મ તો નથી. સમજાવ્યું છે, જેટલા ધર્મ છે એટલી વેરાયટી એટલે કે વિવિધતા બને છે. દરેક આત્મા કેટલા ફીચર્સના શરીર લે છે. વન્ડર છે ને? પછી જ્યારે ચક્ર રિપીટ થાય છે, દરેક જન્મમાં ફીચર્સ, નામ, રૂપ વગેરે બદલાઈ જાય છે. એવું નહીં કહેવાશે કૃષ્ણ કાળા, કૃષ્ણ ગોરા. ના, એમનો આત્મા પહેલા ગોરો હતો, પછી ચોર્યાસી જન્મ લેતા લેતા કાળો બન્યો છે. તમારો પણ આત્મા ભિન્ન ભિન્ન ફીચર્સ, ભિન્ન ભિન્ન શરીર લઈને પાર્ટ ભજવે છે. આ પણ ડ્રામા છે. આપ બાળકોને ક્યારેય પણ કોઈ ચિંતા ન થવી જોઈએ. બધા એક્ટર્સ છે. એક શરીર છોડી બીજું લઈને પછી પાર્ટ ભજવવાનો જ છે. દરેક જન્મમાં સંબંધ વગેરે બદલાઈ જાય છે. તો બાપ સમજાવે છે, આ પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. આત્મા જ ચોર્યાસી જન્મ લેતા લેતા તમો પ્રધાન બન્યો છે. હવે ફરી આત્માને સતો પ્રધાન બનવાનું છે. પાવન તો જરૂર બનવાનું છે. પાવન સૃષ્ટિ હતી, હવે પતિત છે, ફરી પાવન બનવાની છે. સતો પ્રધાન, તમો પ્રધાન એ શબ્દ તો છે ને. સતો પ્રધાન સૃષ્ટિ, પછી તમો પ્રધાન, રજ સતો પ્રધાન સૃષ્ટિ, પછી સતો, રજો, તમો સૃષ્ટિ. હમણાં જે તમો પ્રધાન બન્યા છે તે જ પછી સતો પ્રધાન કેવી રીતે બને?
પતિતથી પાવન કેવી રીતે બને? વરસાદના પાણીથી તો પાવન નહીં બનશે. વરસાદથી તો મનુષ્યોનું મોત પણ થઈ જાય છે. ફ્લડ્સ આવી જાય છે, પૂર આવી જાય છે તો કેટલા ડૂબી જાય છે. હવે બાપ સમજાવતા રહે છે, આ બધા ખંડ નહીં રહેશે. નેચરલ કેલેમિટીઝ એટલે કે કુદરતી આપદાઓ પણ મદદ કરશે. કેટલા અનેક મનુષ્ય, જાનવર વગેરે વહી જાય છે, તણાઈ જાય છે. એવું પણ નથી કે પાણીથી પાવન બની જાય છે, તે તો શરીર ચાલ્યું જાય છે. શરીરોને તો પતિથિથી પાવન નથી બનવાનું, પાવન બનવાનું છે આત્માને. તો પતિત પાવન તો એક બાપ છે, ભલે તે જગત ગુરુ કહેવાય છે, પરંતુ ગુરુનું તો કામ છે સદગતિ આપવી. તે તો એક જ બાપ સદગતિ દાતા છે. બાપ સતગુરુ જ સદગતિ આપે છે. બાપ સમજાવે તો ખૂબ છે. આ એટલે કે બ્રહ્મા પણ સાંભળે છે ને. ગુરુ લોકો પણ બાજુમાં શિષ્યને બેસાડે છે શીખવાડવા માટે. આ પણ આમની બાજુમાં બેસે છે. બ્રહ્મા બાબાની બાજુમાં શિવ બાબા, શિવ બાબાની બાજુમાં બ્રહ્મા બાબા, દોનો બાજુ બાજુમાં બેસે છે. બાપ સમજાવે છે તો આ પણ સમજાવતા હશે ને. એટલે ગુરુ બ્રહ્મા નંબર વનમાં આવે છે. શંકર માટે તો કહે છે આંખ ખોલવાથી ભસ્મ કરી દે છે, પછી તેમને તો ગુરુ ન કહેવાય. તો પણ બાપ કહે છે બાળકો મામેકમ યાદ કરો. ઘણા બાળકો કહે છે આટલા ધંધાધૂરીની ફિકરમાં રહેતા અમે સ્વયંને આત્મા સમજી બાપને કેવી રીતે યાદ કરીએ? બાપ સમજાવે છે ભક્તિ માર્ગમાં પણ તમે હે ઈશ્વર, હે ભગવાન કહીને યાદ કરો છો ને? યાદ ત્યારે કરો છો જ્યારે કોઈ દુઃખ હોય છે. મરતી વખતે પણ કહે છે રામ રામ બોલો. ખૂબ સંસ્થાઓ છે જે રામ નામનું દાન આપે છે. જેમ તમે જ્ઞાનનું દાન કરો છો તે પછી કહે છે રામ બોલો, રામ બોલો. તમે પણ કહો છો શિવ બાબાને યાદ કરો, તે તો શિવને જાણતા જ નથી, એમ જ રામ રામ કહી દે છે. હવે આ પણ કેમ કહે છે કે રામ કહો, જ્યારે પરમાત્મા બધામાં છે? બાપ સમજાવે છે રામ અથવા કૃષ્ણને પરમાત્મા નથી કહેવાતા, એમને દેવતા કહેવાય છે. એમની પણ કળાઓ ઓછી થતી જાય છે.
દરેક વસ્તુની કળા ઓછી તો થાય જ છે. કપડાં પણ પહેલા નવા પછી જૂના થાય છે. તો બાપ આટલી વાતો સમજાવે છે તો પણ કહે છે, મારા મીઠા મીઠા રૂહાની બાળકો, સ્વયંને આત્મા સમજો, સિમર સિમર સુખ મેળવો. અહીં તો દુઃખધામ છે. બાપને અને વારસાને યાદ કરો. યાદ કરતા કરતા અથાહ સુખ મેળવશો. કલહ, ક્લેશ, બીમારી વગેરે જે પણ છે બધું છૂટી જશે. તમે એકવીસ જન્મો માટે નિરોગી બની જાઓ છો. કલહ ક્લેશ ખતમ થાય, બધા તનના જીવન મુક્તિ પદ મેળવો. ગાય છે પરંતુ કર્મમાં નથી આવતું. તમને બાપ પ્રેક્ટિકલ સમજાવે છે. બાપને સિમરો તો તમારી બધી મનોકામનાઓ પૂરી થઈ જશે, સુખી થઈ જશો. મોચરા ખાઈને માની ટુકડો ખાવી, એટલે કે સજા ખાઈને રોટલીનો ટુકડો ખાવો એ સારું નથી. બધાને તાજી રોટલી પસંદ આવે છે. આજકાલ તો તેલ જ ચાલે છે, ત્યાં તો ઘીની નદીઓ વહે છે. તો બાળકોએ બાપનું સિમરણ કરવાનું છે. બાબા એવું પણ નથી કહેતા અહીં બેસીને બાપને યાદ કરો. ના, ચાલતા ફરતા હરતા ફરતા શિવ બાબાને યાદ કરવાના છે. નોકરી વગેરે પણ કરવાની છે. બાપની યાદ બુદ્ધિમાં રહેવી જોઈએ. લૌકિક બાપના બાળકો નોકરી વગેરે કરે છે તો યાદ રહે જ છે ને. કોઈ પણ પૂછશે તો ઝટ બતાવશે અમે કોના બાળકો છીએ. બુદ્ધિમાં બાપની પ્રોપર્ટી એટલે કે સંપત્તિ પણ યાદ રહે છે. તમે પણ બાપના બાળક બન્યા છો તો પ્રોપર્ટી પણ યાદ છે. બાપને પણ યાદ કરવાના છે. બીજા કોઈ સાથે સંબંધ નથી. આત્મામાં જ બધો પાર્ટ નોંધાયેલો છે જે ઇમર્જ થાય છે. આ બ્રાહ્મણ કુળમાં તમારો જે કલ્પ કલ્પ પાર્ટ ચાલ્યો છે તે જ ઇમર્જ થતો રહે છે. બાપ સમજાવે છે, ખાવાનું બનાવો, ભોજન બનાવો, મીઠાઈ બનાવો, શિવ બાબાને યાદ કરતા રહો. શિવ બાબાને યાદ કરીને બનાવશો તો મીઠાઈ ખાવા વાળાનું પણ કલ્યાણ થશે. ક્યાંક સાક્ષાત્કાર પણ થઈ શકે છે.
બ્રહ્માનો પણ સાક્ષાત્કાર થઈ શકે છે. શુદ્ધ અન્ન પડે છે, મળે છે, તો બ્રહ્માનો, શ્રી કૃષ્ણનો, શિવનો સાક્ષાત્કાર કરી શકે છે. બ્રહ્મા છે અહીં. બ્રહ્મા કુમાર કુમારીઓના નામ તો હોય છે ને. અનેકને સાક્ષાત્કાર થતા રહેશે, કારણ કે બાપને યાદ કરો છો ને. બાપ યુક્તિઓ તો ખૂબ બતાવે છે. તે મુખથી રામ રામ બોલે છે. તમારે મુખથી કંઈ બોલવાનું નથી. જેમ તે લોકો સમજે છે ગુરુ નાનકને ભોગ લગાવી રહ્યા છીએ. તમે પણ સમજો છો આપણે શિવ બાબાને ભોગ લગાવવા માટે બનાવીએ છીએ. શિવ બાબાને યાદ કરતા કરતા બનાવશો તો અનેકનું કલ્યાણ થઈ શકે છે. તે ભોજનમાં તાકાત થઈ જાય છે. એટલે બાબા ભોજન બનાવવા વાળાને પણ કહે છે, શિવ બાબાને યાદ કરીને બનાવો છો. લખેલું પણ છે, શિવ બાબા યાદ છે. યાદમાં રહીને બનાવશો તો ખાવા વાળાને પણ તાકાત મળશે, હૃદય શુદ્ધ થશે. બ્રહ્મા ભોજનનું ગાયન પણ છે ને. બ્રાહ્મણોનું બનાવેલું ભોજન દેવતાઓ પણ પસંદ કરે છે. આ પણ શાસ્ત્રોમાં છે. બ્રાહ્મણોએ બનાવેલું ભોજન ખાવાથી બુદ્ધિ શુદ્ધ થઈ જાય છે, તાકાત રહે છે. બ્રહ્મા ભોજનની ખૂબ મહિમા છે. બ્રહ્મા ભોજનની જેમને કદર રહે છે, થાળી ધોઈને પણ પી લે છે, ખૂબ જ ઊંચ સમજે છે. ભોજન વગર તો રહી ન શકે. ફેમન એટલે કે અકાળમાં ભોજન વગર મરી જાય છે. આત્મા જ ભોજન ખાય છે. આ ઓર્ગન્સ દ્વારા એ સ્વાદ લે છે. સારું ખરાબ આત્માએ કહ્યું ને, આ તો ખૂબ સ્વાદિષ્ટ છે, તાકાતવાન છે. આગળ ચાલી જેમ તમારી ઉન્નતિ થતી રહેશે તેમ ભોજન પણ તમને એવું મળતું રહેશે. એટલે બાળકોને કહે છે, શિવ બાબાને યાદ કરી ભોજન બનાવો. બાપ જે સમજાવે છે એને અમલમાં લાવવું જોઈએ ને. તમે છો પિયર ઘરવાળા, જુઓ છો સસુર ઘરે જાઓ છો, સસુર ઘરે એટલે કે સાસરે. સૂક્ષ્મ વતનમાં પણ પરસ્પર મળે છે, ભોગ લઈ જાય છે, દેવતાઓને ભોગ લગાવે છે ને. દેવતાઓ આવે છે તો બ્રાહ્મણ, તમે બ્રાહ્મણ ત્યાં જાઓ છો.
ત્યાં મહેફિલ લાગે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, કોઈ પણ વાતની ચિંતા નથી કરવાની, કારણ કે આ ડ્રામા બિલકુલ એક્યુરેટ બનેલો છે. બધા એક્ટર્સ આમાં પોતપોતાનો પાર્ટ ભજવી રહ્યા છે. બીજું, જીવન મુક્ત પદ મેળવવા અથવા સદા સુખી બનવા માટે અંદર એક બાપનું જ સિમરણ કરવાનું છે. મુખથી કંઈ પણ બોલવાનું નથી. ભોજન બનાવતી વખતે તથા ખાતી વખતે બાપની યાદમાં જરૂર રહેવાનું છે. આજનું વરદાન, સ્વાર્થ, ઈર્ષ્યા અને ચીડચીડાપણાથી મુક્ત રહેવાવાળા ક્રોધ મુક્ત ભવ. કોઈ પણ વિચાર ભલે આપો, સેવા માટે સ્વયંને ઓફર કરો, પરંતુ વિચારની પાછળ એ વિચારને ઈચ્છાના રૂપમાં બદલો નહીં. જ્યારે સંકલ્પ ઈચ્છાના રૂપમાં બદલાય છે ત્યારે ચીડચીડાપણું આવે છે. પરંતુ નિસ્વાર્થ થઈને વિચાર આપો, સ્વાર્થ રાખીને નહીં. મેં કીધું તો થવું જ જોઈએ આ ન વિચારો, ઓફર કરો. કેમ, શું એમાં નહીં જાઓ, નહીં તો ઈર્ષા, ઘૃણા એક એક સાથી આવે છે. સ્વાર્થ તથા ઈર્ષાને કારણે પણ ક્રોધનો જન્મ થાય છે. હવે એનાથી મુક્ત બનો. આજનું સ્લોગન છે, શાંતિ દૂત બની બધાને શાંતિ આપવી આજ તમારું કર્તવ્ય છે. ઓમ શાંતિ.